સુરતમાં ત્રણ વર્ષ બાદ હાઈ ક્વોલિટી કોકેઈન કેસ દાખલ કરવામાં આવ્યો.
સુરતમાં ત્રણ વર્ષ બાદ હાઈ ક્વોલિટી કોકેઈન કેસ દાખલ કરાયો. બે પેડલર ઝડપાઈ ગયા. એક ગ્રામ કોકેનના દસ હજાર દરે વેચતા. મુંબઈની નાઇજીરિયન મહિલા કાલી પાસેથી મંગાવાયું હતું કોકેન. શહેરમાં ત્રણ વર્ષ પછી ફરી એકવાર હાઈ ક્વોલિટી કોકેનનો મોટો કેસ નોંધાતા શહેરમાં ચકચાર મચી. અઠવા વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચે બે પેડલરોને ઝડપ્યા, જેમની પાસેથી આઠ પોઈન્ટ ઓગણપચાસ લાખની કિંમતનું આઠ પોઈન્ટ ઓગણપચાસ ગ્રામ કોકેન મળ્યું છે. આ કોકેન મુંબઈના વસઈ વિસ્તારમાં રહેતી નાઇજીરિયન મહિલા કાલી પાસેથી મંગાવાયું હતું. મહત્વનું છે કે ત્રણ વર્ષ પહેલા ક્રાઇમ બ્રાન્ચની એક કોકેઇનનો કિસ્સો ઝડપ્યો હતો. આ રેકેટ પાછળ વિદેશી નાગરિકોની સંડોવણી પણ સામે આવી છે. બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચે મંગળવારે બપોરે અઠવા ગેટ વિસ્તારમાં આવેલા મહાવીર હોસ્પિટલની સામે ટ્રેપ ગોઠવી. બાતમી મળી કે બે પેડલર કોકેન વેચવા માટે અહીંયા આવી રહ્યા છે. થોડી વારમાં જ મોપેડ પર સવાર બંને શખ્સો સ્થળ પર આવ્યા અને પોલીસે તેમને અટકાવ્યા. તલાશી લેવાઈ, જોકે શરૂઆતમાં કંઈ ન મળ્યું, પરંતુ આરોપી મિતેશ સુનિલ પાંડે પાસે રહેલા ચશ્માના કવરને ખોલતા જ અંદર છુપાયેલી પેકિંગમાં ઉચ્ચ ગુણવત્તાનું આઠ પોઈન્ટ ઓગણપચાસ ગ્રામ કોકેન મળ્યું. આ પેડલરોમાંથી સુનિલ પાંડે રહે Srinivas Complex, Sumul Dairy Road, Diamond Apartment, Varachha, Chetan Mohan Parmar રહે વાસ્તુપૂજ્ય, જહાંગીરપુરા. છ મહિનાથી મુંબઈની નાઇજીરિયન મહિલા કાલી સાથે સંપર્કમાં હતા. પોલીસની પ્રાપ્તિ અનુસાર નાઇજીરિયન મહિલા કાલી મુંબઈના વસઈ વિસ્તારમાં રહે છે, કોકેન સપ્લાય કરે છે. આ ડિલિવરી મળ્યા બાદ મિતેશ અને ચેતને કોકેન અડાજણના આનંદ મહેલ રોડ પર રહેતા યશ બુંદેલા સુધી પહોંચાડવાનું હોય. જોકે ત્યાં સુધી પહોંચે એ પહેલાં ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા.
નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચ, સુરતની અલગ અલગ બ્રાન્ચો અને પોલીસ સ્ટેશન દ્વારા સતત નાર્કોટિક્સની વિરુદ્ધમાં નેસ્તનાબૂદ કરવા માટે એક સતત પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. એમાં ક્રાઇમ બ્રાન્ચના police inspector S N Parmar અને એમની ટીમને એક માહિતી મળી હતી કે કોકેન વેચવા માટે બે ઇસમો આવનાર છે, મિતેશ પાંડે અને ચેતન પરમાર. જે બાતમી આધારે મહાવીર હોસ્પિટલ પાસે વોચ ગોઠવવામાં આવેલી હતી પંચો સાથે. દરમિયાનમાં એક યામાહા એરોક્સ મોટરસાયકલ ઉપર આ બંને આવતા એમને પકડી પાડવામાં આવ્યા અને એમના કબજામાંથી નવ ગ્રામ જેટલું કોકેન મળી આવ્યું છે. આ કોકેન બાબતે ક્યાંથી લાવ્યો અને શું શું કરવાનો હતો એ પૂછપરછ કરતા યશ બુંદેલા નામના એક માણસ વધુ નામ ખોલેલું હતું કે મિતેશ પાંડે અને ચેતન પરમાર, આ યશ બુંદેલા ત્રણેય ભેગા થઈ મુંબઈથી આ ડ્રગ્સ મંગાવી કોકેન અહીંયા અલગ અલગ વિસ્તારોમાં છેલ્લા છ માસથી વેચે છે. આનું વેચવાનું ભાવ એક ગ્રામનો દસ હજાર રૂપિયાથી વધુના ભાવથી આ લોકો વેચતા હોય છે. આગળમાં આમાં પણ એક નાઇજીરિયન લેડી અને એક બીજા માણસનું નામ ખુલ્યું છે અને તપાસ આ બાબતમાં ચાલુ છે. છ એક માસથી એની સાથે સંપર્કમાં છે.
સર, કોકેન ક્યાંથી લાવ્યા હતા? સુરતમાં ક્યાં ક્યાં ડિલિવરી માટે જવાનું હતું?
આ કોકેન છે એ મુંબઈથી આવેલું હતું અને અલગ અલગ લોકો જે એના રેગ્યુલર કસ્ટમર હશે એમને એ છૂટક છ માસથી આ લોકો ધંધો કરે છે. એમને આઈડેન્ટિફાઈ કરી અને એમને પણ ઓળખવામાં આવશે.
આરોપીનો બે બેકગ્રાઉન્ડ શું?
આરોપી અગાઉ બે હજાર વીસમાં ચરસના કેસમાં પકડાયેલો છે. જે મેઇન મિતેશ પાંડે છે એ બે હજાર વીસમાં ચારસો બોતેર ગ્રામ ચરસ સાથે પૂણા પોલીસ સ્ટેશનમાં અરેસ્ટ થયેલો છે.
કઈ રીતે લાવ્યા?
એ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એટલે આ સ્ટેજમાં એ બાબતને એમ નહીં કહીએ.
સર, જે વોન્ટેડ આરોપી છે એ કોણ છે?
એક નાઇજીરિયન લેડી છે અને બીજા એક માણસનું નામ ખુલ્યું છે. એ બાબતમાં તપાસ ચાલી રહી છે.